મુન્દ્રામાં ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા ટ્રેક્ટર રેલી યોજી જોરદાર વિરોધ નોંધાવાયો. મુન્દ્રા તાલુકાના નવીનાળ ગામમાં ખાનગી કંપની દ્વારા ખેડૂતોની જમીનમાંથી વીજલાઈનો અને ટાવર પસાર કરવાના પ્રયત્નો સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ખેડૂતોના હકની લડત માટે મુન્દ્રા ખેડૂત સંઘર્ષ સમિતિએ આગેવાની સંભાળી હતી અને વિવાદિત લાઇન પ્રોજેક્ટના વિરોધમાં આજે ભારે ટ્રેક્ટર રેલી યોજી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે જો તેમના ખેતરોમાંથી વીજ લાઈનો નાખવામાં આવશે તો ખેતીમાં ભારે નુકસાન પહોંચી શકે છે અને ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવું પડશે. ઘણા ખેતરોમાં પાકની વાવણી શરૂ થવાને આરે છે અને આવી સ્થિતિમાં વીજ લાઇનનું કામ તેમને ભવિષ્યમાં મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. ટ્રેક્ટર રેલી મુન્દ્રા તાલુકા પ્રાંત અધિકારી કચેરી સુધી યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં ખેડૂતો રેલીમાં જોડાયા હતા અને સરકાર તથા કંપનીના નિર્ણય સામે નારા લગાવ્યા હતા. વિરોધ કરનારા ખેડૂતોએ કહ્યું હતું કે જમીન માલિકીની પરવાનગી વગર કોઈપણ પ્રકારની લાઇન નાખવાની કોશિશ થશે તો ભવિષ્યમાં આંદોલન વધુ ઉગ્ર બનાવાશે. ખેડૂતો દ્વારા આવેદનપત્ર પણ આપીને માંગ કરવામાં આવી કે વિવાદિત વીજ લાઇનનો પ્રોજેક્ટ તરત જ રદ કરવામાં આવે અને ખેડૂતોના હકોને બચાવવામાં આવે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
નવીનાળ ટ્રાન્સમિશન લિમિટેડ દ્વારા 465, 4500 મેગાવોટનું જે આ સબસ્ટેશન બનવાનું છે, એની અંદરથી આ લોકો નવીનાળ, શિરાચા, ડેસલપર, રામાણિયા, ટુંબડી નાની, ટુંબડી મોટી, મોટી ભુજપર, નાની ભુજપર, ઝરપરા, પ્રતાપર વગેરે ગામોમાંથી ટ્રાન્સમિશન લાઈનો અને વીજ ટાવરો નાખવાના છે. એની અંદર બધા ખેડૂતોની સમૃદ્ધ વાડીઓ આવે છે, સમૃદ્ધ બાગાયતી એરિયા છે, જેની અંદર ખૂબ જ સમૃદ્ધ પ્રમાણમાં બાગાયતી પાકો થાય છે. એ બાબતે આજે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા લગભગ 20 કિલોમીટર નવીનાળથી કરીને મુન્દ્રા સુધી પ્રાંત અધિકારી સુધી કચ્છના ઇતિહાસમાં પહેલીવાર ટ્રેક્ટરોથી, પોતાના ગાડાથી, એટલે ટ્રેક્ટર ખેડૂતોનો, એ ટ્રેક્ટરોથી લઈ અને આજે આવેદનપત્ર આવ્યા ખેડૂત સંઘર્ષ સમિતિના નેજા હેઠળ. પ્રાંત અધિકારી અને સરકાર પાસે અમારી એ જ રજૂઆત છે કે આ પ્રસ્તાવિત જે વીજ લાઇન છે અને વીજ ટાવરો છે એ કોઈ પણ ભોગે સમૃદ્ધ એરિયા જે ખેતીનો છે, ગ્રીન બેલ્ટ છે, એ વિસ્તારની અંદર કોઈ પણ ભોગે ખેડૂતોને વાડીઓમાં ન આવવા જોઈએ. ટ્રાન્સમિશન લાઇન સાથે ટ્રાન્સમિશન ટાવરો અને જે પ્રસ્તાવિત વીજ સબસ્ટેશન છે એ અન્યત્ર ખસેડવામાં આવે. ઘણી બધી જગ્યાઓ છે, જો અન્યત્ર ખસેડવામાં આવે આ તો ખેડૂતોની જમીનો, ખેડૂતોને બાગ સમૃદ્ધ ખેતી એ બચી શકે છે અને આજીવિકાનો ખેડૂતોને એકમાત્ર સાધન આ ખેતી છે. અમારી એક જ રજૂઆત છે કે કોઈ પણ ભોગે આ ટ્રાન્સમિશન લાઇન અને સબસ્ટેશન અને ટ્રાન્સમિશન ટાવર ખેડૂતોની જમીનમાં ન આવવા જોઈએ અને કોઈ પણ ભોગે ખેડૂતોએ ટ્રાન્સમિશન લાઇન અને ટાવરો નહીં નાખવા દે.
મારું નામ સવરાજ ગેલવા, હું ભુજપુરનો રહેવાસી છું અને મારી જમીન નવીનાળ અને દેસલપરના વચ્ચેના પટ્ટામાં બધી જમીન લગભગ અહીંયા જ એ જ પટ્ટામાં આવેલી છે અને હાલ જે લાઈનો નીકળે છે એ મારા બધા નવખંડ સર્વે નંબર અંદરથી નીકળે છે અને મારી અહીંયા સમજી લો મારા પરિવારની અને મારી અહીંયા 200 કન એકડ જમીન છે અને બધામાં બાગાયત છે. હાલ ખારેક, દાડમ અને આંબાનો વાવેતર છે, એની વચ્ચેથી નાખે છે અડાણીવાળા. સર્વે કરી ગયા છે અને નોટિસ હજી નથી આવી, પણ સર્વે થઈ ગયું છે એનો મૌખિક. આજે પ્રાંત સાહેબને અમે અહીંયા એ જ રજૂઆત કરવાના આવ્યા હતા કે સરકાર અમને સપોર્ટ કરે અને આ લાઈનો અટકે અને આગળ નહીંતર પછી જે બી સંઘર્ષ થશે એ ઉગ્ર થશે, એની જવાબદાર પ્રશાસન તંત્રની રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.